ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે ભાઈ આગલા વ્લોગમાં તમે જોયું, જુનાગઢમાં આપણે ફૂલ મજા કરી, પણ છેલ્લે છેલ્લે મેં તમને એક સીન દેખાડી દીધો, એમાં થોડુંક મને પણ દુઃખ થયું, કેમ કે ભાઈ એક ગાડી હોય છે ને ઇમોશન હોય છે, આપણો પ્રેમ હોય છે. અને તમને ખબર જ છે ભાઈ, આપણી પચાસ પચાસ નંબરની કિયાને આપણે કેટલો પ્રેમ કરીએ છીએ. ભાઈ કાલે એને છે ને ભાઠું પડી ગયું એક, એ તમને મેં દેખાડી દીધું. ભાઠામાં એવું છે છે જાઓ ભાઈ, આમાં તમને બહુ નહીં દેખાતું હોય, પણ એમ તો જરાક વધારે જ ઊંડો આમ ખાડો થઈ ગયો છે. અને અહીંયા સ્ક્રેચીસ લાગી ગયા છે. આ આ જ આ હે નહીં, આ કદાચ આખું બમ્પર ચેન્જ થાય ને તો જઈ શકે. અમે જામનગર કિયાની અંદર વાત કરી છે, બહુ સારો એવો રિસ્પોન્સ આપે છે જામનગર કિયા. અને આપણા અહીંયા એક મિત્ર પણ છે, તો એને કીધું હે ભાઈ અત્યારે અહીંયા આવી અને બતાવી જાઓ, બમ્પર બદલાવવું પડશે કે એમનેમ જે એના ઓલા લોક આવે એ નીકળી ગયા છે, ફિટ થઈ જશે. કદાચ તો બમ્પર બદલાવવું પડશે. બાકી અત્યારે આપણે કિયાના શોરૂમે જઈએ અને જોઈએ ભાઈ શું કીએ, પછી જોઈએ આગળ કેટલો ખર્ચો આવે ને બધું તમને આગળ કહીશ, તો બ્લોગમાં ભાઈ ના રહેજો. ભાઈ અત્યારે આપણે કિયાના શોરૂમે નહીં પણ સર્વિસ સ્ટેશન જે કિયાનું હોય ત્યાં આવ્યો હતું. ભાઈ હારે વાત કરી, ભાઈ કહે છે નીચેનું બમ્પર ને હે ને એ બદલાવવું પડીએ, કેમ કે ખૂટા અંદર ના આવે ને તૂટી ગયા હે. તો હજી અંદર જઈએ અને વાત કરીએ શું થાય, કેટલો ભાવ ભાઈ આપણે કેટલો ખર્ચો આવે ને બધું આપણે પૂછીએ ને પછી તમને કહું. તો ભાઈ ઘણી વાર બેઠા અને આપણે વાત કરી, તો એમાં એવું છે, તો આપણે વાત કરી અને ખર્ચાની જો વાત કરીએ તો એમ ભાઈએ કીધું છે કે ચૌદ હજાર આજુબાજુમાં ખર્ચો આવી શકે, કેમ કે બધું છે ને બદલાવવું પડે, બમ્પરથી લઈ પાછળનું છે, ઉપર જેટલા સ્ક્રેચેસ પડ્યા છે એ પણ બદલાવવું પડે, એટલે ચૌદ હજાર આજુબાજુ ખર્ચો આવે. પણ એ ભાઈને મેં કીધું મેં કીધું ઇન્સ્યોરન્સમાં થઈ ગયા, ઇન્સ્યોરન્સમાં થઈ જાય, એમાં કંઈક હજાર પંદરસો રૂપિયા ભરવા પડે અને એમાં થઈ જશે. તો આજે નહીં પણ એની મને એમ કીધું ભાઈ સાત આઠ દિવસ જેવી ગાડી મૂકી જશે. અરે મેં કીધું ભાઈ, અને એ ભાઈ પણ વ્લોગને જોતા હતા તો ઓળખી ગયા. મેં કીધું ભાઈ સાત આઠ દિવસ આપણે ગાડી વગર કરવું હું, પછી ક્યાંક જવાનું થાય તો શું કરવાનું? તો એ કે હાલો ને તમને વહેલું કરાવી દઈશ. આ શું કહેવાય, કેટલા દિવસ કેટલા દિવસની વાર લાગશે? તો કે ભાઈ સાત આઠ દિવસ ગાડી અહીંયા રાખવી જોઈએ. પણ એ ભાઈ હતા ને જે એ મને પહેલાં ઓળખી ગયા હતા. પહેલાં મને એને એમ કીધું સાત આઠ દિવસ રાખવી જોઈએ, પછી મને એ ઓળખી ગયા મારા વ્લોગ ને એવું જોતા હશે ઇન્સ્ટામાં ને બધેમાં. તો પછી જાણ થઈ, પછી મેં ભાઈને કીધું, મેં કીધું ભાઈ કંઈક કરો યાર, તો એ થઈ જાય હાલો ને ભાઈ. તો કદાચ ત્રણ ચાર દિવસ રાખવી પડે અને સોમવારે ગાડી રાખવાની છે, અહીંયા રાખું, પછી ભાઈ ત્રણ ચાર દિવસ આપણે ગાડી વગર યહાં સે વહાં ઘૂમના પડેગા ઓર ઘૂમેંગે હમ, એન્જોય કરેંગે. બસ અત્યારે આપણે ઘરે પહોંચવા આવ્યા છે, ઘરે પહોંચી અને જમી લઈએ, પછી ભાઈને પણ આપણે કહીએ કે અરે ભાઈ બસ વાલે ભાઈને એસી બ્રેક મારી હે ના. ऐसा ट्रैफिक है, हमें जाना है उस तरफ और ले ले ये ले देख, બસ વાલે કો પતા હી યાર, એ બસ બસ વાળા ખતરીને રસ્તા ઉપર રાખી દે, પછી ઈ ના જોઈ કે આની ભાઈ આ સાઈડનું ઇન્ડિકેટર માર્યું હોય તો એને મોર થવું હોય, એ હાલતી જ કરી દઈએ બસ. એને કઈ બીક ના હોય ને, એના જ છે બહાર જ્યાં ખૂણો અડીએ અમે વાળા નુકસાન થાય ભાઈ.
The next day.
બીજો દિવસ ઉગી ગયો હે ને બીજા દિવસનું બપોર પછીનો ટાઈમ થઈ ગયો હે. કેમ કે આને ભાઈ ખબર નહીં કંઈક કઈડમાં કંઈક થઈ ગયું, ખબર નહીં શું થયું. આપણે ગામડામાં તો આવું કંઈ થાય ને એટલે બધા એમ કે ભાઈ ટચક્યું પડ્યું કે હું, તમને કોઈને યાદ હે કે નહીં? સિટીમાં કદાચ નહીં હોય પણ ગામડામાં હજી એવું થાય ભાઈ કે કોકને કંઈક થઈ જાય એટલે ટચક્યું પડ્યું એટલે ભંગાવા જાય. ખબર નહીં આપણે કંઈક થઈ ગયું હે. કાલે તો આવીને પછી બહુ તબિયત આમ ખરાબ હતી, પણ ખરાબ એટલે આમ ઊભું નહોતું થવાતું. અત્યારે સારું છે. બાકી હમણાં ઉઠ્યા આપણે પાંચ જેવું વાગ્યું છે. સરસ મજાનો ચા પી લઈ, પછી મારે એક વિડીયો શૂટ કરવાનો છે રીલ્સ માટે, વિડીયો શૂટ કરવો છે. અને મારા ભાઈ ભાઈ રમે છે ગેમ, કેમ કે આજે છે શનિવાર, એને હે રજા. મારા મમ્મીએ સરસ મજાનો ચા બનાવી દીધો. મારા ભાઈ ગેમ રમે ને ન્યા દેવા જાહે મારા મમ્મી ચા. અને એક આ મહેમાન હે, આ મહેમાન જે દિન આવ્યા હે ને તે દિન આ ટીવી જ જોઈએ, ટીવી સિવાય કંઈ કામ જ નહીં, બરોબર ને? ટીવી હે કે વેકેશન હે તો વેકેશન ભાઈ એન્જોય કરવા માટે જ છે. મેં કઈ વાંધો નહીં, કરો તો એન્જોય. બીજું અત્યારે હું સમર્પણ સર્કલ હે અને મારા ભેગા મારા ભાઈ અને એક બીજો મારા ફેમિલી ફ્રેન્ડ મનીષ. એની મન કે કે સ્કૂટી નથી લેવી, કે ટ્રબલમાં આપણે બેઠા જઈએ. સમર્પણ સર્કલે અમે પૂગ્યા ને તો પોલીસ વાળાને જોઈને મન કે ઉતરી જા ઉતરી જા. તો માઈક આંગલા તમારે મને બેહાડાય જ નહીં ટ્રબલમાં.
પૈસા નથી.
ધરાર ઉતાર્યો બોલો. આ આ એકતા જો હું એમ કહેતો હોઉં કે કાનૂનનું પાલન કરાય ને આજ ધરાર કે સ્કૂટી નથી લેવી, મારે ભેગો બેસી જ જા, ટ્રબલમાં જ જાઉં. બેહાડ્યો ને પાછો સર્કલની વચ્ચે જ ઉતાર્યો બોલ બધે વચારે. મારી શું ક્રેડિટ?
બેઇજ્જતી બેઇજ્જતી.
આ અમે આવતા હતા યાદવનગર સાઈડ, રખડતા રખડતા ખબર નહીં ક્યાં ઇલાકામાં પૂગી ગયા, અમને ખબર નથી પૂગી ગયા. અરે આ પૂગી ગયા.
ગયા.
ના રે ના ભાઈ, આપણે હે ને આ ભાઈની દુકાને આવવાનું હતું, બહુ સંઘર્ષ કર્યો અહીંયા આવવા માટે, કેમ કે હે ને એક બે રસ્તાઓ ને બધું બંધ હતું ને તે વળી સ્કૂટી ટ્રબલમાં હતા. આમ મળ્યા વળી પાછા આવ્યા.
કાકડી લેવા.
કાકડી લેવા અહીં ધક્કો ખાધો, કીધું તો વાં તને દેવ ઓર્ગેનિક મળે.
ઓર્ગેનિક.
ઓ ભાઈ ઓ ભાઈ રિયલી આ યાદવનગરનો રોડ હે બોલો ભાઈ. બહુ બહુ એટલે બહુ ગ્રો થયો હે યાદવનગરનો. આ આ વચલા રોડ ઉપર, વચલા પટ્ટી ઉપર છે હાઈવે ને બધું, દુકાનો ને બધી હાઈફાઈ દુકાનો. આવું તો લગભગ અંદર જામનગરમાં નહીં હોય. જે હમણાં કઈ દુકાન આવશે. ઓ ભાઈ રાજલક્ષ્મી સ્વીટની જતા દુકાનો બધી. મતલબ કે આ યાદવનગર વાળાને ક્યાંય બહાર ના જવું પડે, અહીંથી જ બધું મળી રહે જે જોતું હોય તે. લેડી લુક ને જો lady look, gift toys world ને. ઓ ભાઈ ચલો ભાઈ સાયકલ સ્ટોર भी है यहाँ पे. और क्या चाहिए लोगों को. ભાઈ તો ઘરે આવી ગયા. ઘરે આવ્યા ને તમારા ભાઈ કે ઉપર ઉપર અહીંયા જ ઊભો રહેજે, મને બહાર જ ઊભો રાખ્યો. મેં કા ભાઈ હું તો શું થયું? થાય કે આપણે જવું છે દહીણું લેવા માટે, પછી કંઈક બીજું કંઈક લેવાનું છે સામાન ને આ ને તેમ. તો મારો ભાઈ એકદમ રેડી છે.
મારા ભાઈનું કેદીનો કહો, મોબાઈલની ક્લિયરિટી હાવ ડાઉન થઈ ગઈ છે. ભાઈ હવે હું મોબાઈલ લઈ લઉં. મારા ભાઈ કે નહીં રૂકો જરા, સિક્સટીન આવવા દો. મેં સિક્સટીન આપણે લેવો નથી, આપણે ફિફ્ટીન પ્રો મેક્સ કદાચ જો થઈ જાય ને. મારે તો ફોર્ટીન પ્રો મેક્સ હાલે કે થર્ટીન પ્રો મેક્સ હાલે, પણ હવે હા થર્ટીન પ્રો મેક્સ હાલશે.
સાચું પાકું થર્ટી પ્રો મેક્સ હાલ છે. હા, તો થર્ટી પ્રો મેક્સ કાલ લઈ આવી દે.
લા ભાઈ કે કાલે જ, પણ આપણે ફિફ્ટીન પ્રો મેક્સ લેવો, ભલે એક મહિનો હજી જારવવું પડે.
હા, લે લે.
એમબીબીએસ ડોક્ટર છે ને એ લોટ લઈને આવી રહ્યા છે અત્યારે. થઈ ગયા કોઈ ધંધો ઝીણકો ના હોય. હવે એવું કઈ એમાં સાચો છે. આપણે ભાઈ દવા લીધી છે થોડીક, અને આ ભાઈ જો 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 કામે લાગ્યો. વાહ ભાઈ વાહ, કામનો તો ભાઈ ખરેખર હો તો હો બહુ. સાંજે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આજે આપણે જમવામાં રોટલો છે, રોટલાનું આપણે ચૂરમું કરી નાખ્યું છે અને એની સાથે આપણે દહીં તીખારી નાખી અને ખાવાના છે અહીંયા દેશી બાલક. મિત્રો આજકાલના છોકરા એમ કહે છે કે મને ના શીખાડ, મને આવડે ગેમ. હવે આને કોણ બધાને સમજાવે કે તમે એને ભાઈ પાંચ દીથી આ ગેમ રમો હો, અહીંયા પાંચ પાંચ વર્ષથી આ ગેમ રમલ બેઠા હે મારા કલેજા. મારા ભાઈ હે ને અટાણે સાઠ જીબીની ગેમ રમતો તો મને કે આમ ના આમ ને, મેં કીધું તું રહેવા દે, તારાથી આ ભેગું નહીં થાય. કેમ કે મારા ભાઈ હમણાં એક ગેમ પૂરી કરી નાખી, પણ હું હે ને હમણાં ગેમ રમતો જ નથી.
એ કે તાર ભાઈ હમણાં એક ગેમ પૂરી કરી નાખી.
બેઠો બેઠો નવરો બેઠો બીજું શું કરવાનું હોય, રાતના બાર બાર વાગ્યા સુધી ગેમ જ રમ્યા રાખે, પછી તો ગેમ પૂરી થઈ જ જાય ને. હવે નેક્સ્ટ બ્લોગની અંદર એ ખબર પડશે કેમ કે કાલે આપણે જવાનું છે ગાડી રિપેરમાં દેવા માટે, કેટલા દિવસમાં પાછી આપણે જોઈએ ભાઈ નેક્સ્ટ બ્લોગની અંદર ખબર પડી જશે અને કેટલો ખર્ચો આવે, કેવી રીતના બધું કરશું એ બધું કાલના બ્લોગની અંદર આવી જશે. આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ કેમ કે ત્રણ દિવસ લગાતાર બ્લોગને કન્ટિન્યુ રાખ્યો છે અને ખાલી આઠ નવ મિનિટનો જ બ્લોગ થયો છે, કેમ કે બારે હું કંઈ ગયો નથી, એટલું બધું શૂટ કર્યું નથી એટલે. તો આજનો બ્લોગ ભાઈ અહીંયા પૂરો કરી દઈએ. અને ભાઈ ઘણા બધા લોકો હોય છે વિડીયોઝ જોતા હોય છે પણ સબસ્ક્રાઈબ નથી કર્યું હોય તો તો નીચે સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આપણે પંદર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા છે, ખાલી બસો સબસ્ક્રાઈબર જેટલા ઘટે છે. તો ફટાફટ શેર કરી દો તમારા મિત્ર સાથે અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખો, કેમ કે મળશું આપણે નેક્સ્ટ બ્લોગની અંદર કાલે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye.